હેલો વિદ્યાર્થી મિત્રો, હું આજે તમારું અમારા ચિંતન ક્લાસીસમાં સ્વાગત કરું છું. આજે આપણે લઈશું ધોરણ આઠ અને વિષય છે સામાજિક વિજ્ઞાન, જેની આપણે આપણે લઈશું તમારી અસાઇનમેન્ટ, જેનું નામ છે આઈડિયલ અસાઇનમેન્ટ બે હજાર પચીસ, જેમાં આજે આપણે આજે આપણે જોઈશું યોગ્ય જોડકા જોડો, જેમાં સૌપ્રથમ છે પ્રકરણ ત્રણ. જોડકામાં તમારે અ અને બ વિભાગ આપેલો હશે, જેમાં જેમાંથી તમારે અ અની સામે બ નો કયો જવાબ આવે છે તે તમારે અહીંયા લખવાનો છે. તો આજે તો અત્યારે પહેલા આપણે જોઈશું અ વિભાગ અને તેમાંથી આપણે તેની સામે બ માં કયો જવાબ આવે છે તે આપણે જોઈશું. તો કે રાજસ્થાન, તો ત્યાં છે આબુ. મધ્યપ્રદેશ તો કે ઇન્દોર. મહારાષ્ટ્ર તો કે સતારા. ગુજરાત તો કે પાટણ. એના પછી છે પ્રકરણ ચાર, જેમાં છે સૌપ્રથમ કાપડ મિલ તો કે મુંબઈ. સૌપ્રથમ લોખંડનું કારખાનું તો કે સાકચી એટલે કે હાલનું જમશેદપુર. સૌપ્રથમ રેલવે લાઇન તો કે મુંબઈથી થાણા. ભારતનું માન્ચેસ્ટર તો કે અમદાવાદ. એના પછીનું કોષ્ટક છે પ્રકરણ નવમાંથી દુર્લભ સંસાધન તો કે ક્રાયોલાઇટ. વિરલ સંસાધન તો કે યુરેનિયમ. સામાન્ય સુલભ સંસાધન તો કે જળ અને સર્વસુલભ સંસાધન તો કે નાઇટ્રોજન. એના પછીનું કોષ્ટક પ્રકરણ દસમાંથી શેર સીતાગાર તો એ છે છાણી. વિન્ડ ફાર્મ તો માંડવી. સોલર પાર્ક તો કે ચારણકા. ગરમ પાણીના ઝર તો તુલસી શ્યામ. પ્રકરણ અગિયાર, સ્થળાંતરિત ખેતી તો કે ઝૂમ ખેતી. સઘન ખેતી તો કે આધુનિક ખેતી પદ્ધતિ. આર્દ્ર ખેતી તો કે ભીની ખેતી. બાગાયતી ખેતી તો આવશે માવજત સાથે ખેતી. પછી પ્રકરણ બારમાંથી કોષ્ટક છે લુગદી ઉદ્યોગ તો એ વન આધારિત ઉદ્યોગ. રસાયણ ઉદ્યોગ તો તેની સામે આવશે ખનિજ આધારિત ઉદ્યોગ. ચર્મ ઉદ્યોગ તો તેની સામે પશુ આધારિત ઉદ્યોગ. શણ કાપડ ઉદ્યોગ તો કે કૃષિ આધારિત ઉદ્યોગ.
એના પછીનો પ્રશ્ન છે, નીચે આપેલા પ્રશ્નોના ટૂંકમાં જવાબ આપો. પ્રકરણ એક. યુરોપિયન પ્રજાને ભારત તરફનો જળમાર્ગ શોધવાની ફરજ પડી, સમજાવો. જવાબ છે કે યુરોપિયન પ્રજા મધ અંશે માંસાહારી હતી. માંસ સાચવવા ભારતીય મરી મસાલાનો ખૂબ જ ઉપયોગ થતો હતો. આ ઉપરાંત ભારતમાંથી સુતરાઉ કાપડ, રેશમી કાપડ, તેજાના, ગળી, સુરોખા, ઇમારતી લાકડા, અફીણ વગેરેની યુરોપમાં નિકાસ થતી હતી. આ વસ્તુઓનો વેપાર જમીન માર્ગે થતો હતો. આ જમીન માર્ગ પરનું મુખ્ય મથક કોન્સ્ટેન્ટિનોપલ હતું. તુર્કોએ કોન્સ્ટેન્ટિનોપલ જીતી લેતા ભારત સાથેના વેપારનો જમીન માર્ગ બંધ થયો. યુરોપિયન પ્રજાને ભારતીય માલ સિવાય ચાલે તેમ ન હતું. આથી ભારત સાથે ફરીથી વેપાર કરવા યુરોપિયન પ્રજાને ભારત તરફનો જળમાર્ગ શોધવાની ફરજ પડી. એના પછીનો બીજો પ્રશ્ન આપણે લઈશું કે વહીવટી તંત્રમાં અંગ્રેજો ભારતીયો સાથે કેવો ભેદભાવ રાખતા? તો તેનો જવાબ છે કે ઈસવીસન અઢારસો ને પચાસ સુધી ઉચ્ચ વહીવટી તંત્ર, નાગરિક સેવાઓ જે નાગરિક સેવાઓ, સેના, પોલીસ અને ન્યાયતંત્ર જેવા મહત્વપૂર્ણ વિભાગોમાં ઉચ્ચ હોદ્દાઓ પર માત્ર અંગ્રેજ અધિકારીઓની જ નિમણૂક થતી. ભારતીયોને ઓછા પગારવાળી અને સામાન્ય હોદ્દા જેમ કે ક્લાર્ક, સૈનિક જેવી નોકરીઓમાં નિમણૂક કરવામાં આવતી. આ રીતે તેઓ ભારતીયો સાથે ભેદભાવ રાખતા. એના પછી છે પ્રકરણ બે, જેમાં પ્રશ્ન છે કે યુરોપિયન દેશોમાં ગળીની માંગ કેમ વધવા લાગી હતી? તો જવાબ છે કે ગળીનો ઉપયોગ સુતરાઉ કાપડને રંગવામાં થતો હતો. વળી ભારતીય ગળીનો રંગ કાપડ ઉપર ચમકતો હતો, તે રીતે ઉપસતો હતો. યુરોપિયન દેશ ઈસવીસન સત્તરસો ને નેવું સુધી કેરેબિયન દેશોમાંથી ગળીનો પુરવઠો મેળવતા હતા, પરંતુ તેની ઉત્પાદન ઘટી જવાથી યુરોપિયન દેશોમાં ભારતીય ગળીની માંગ વધવા લાગી. એના પછીનો પ્રશ્ન છે કે જનજાતિઓ દ્વારા અંગ્રેજોનો વિરોધ શા માટે કરવામાં આવતો હતો? જવાબ છે કે અંગ્રેજોએ જનજાતિઓનો વિકાસ ભયરૂપ લાગતા તેમણે જનજાતિ સમુદાયના મુખિયાઓની સત્તા ઉપર કાપ મૂક્યો. આથી આ મુખિયાઓની સ્વતંત્રતા છીનવાઈ ગઈ. વળી અંગ્રેજો ઈચ્છતા હતા કે જનજાતિ એક જ જગ્યાએ રહીને ખેતી કરે અને કંપની માટે આવકનું સાધન બને.
આથી તેમણે જનજાતિઓ માટે નવા કાયદા બનાવ્યા. આથી જનજાતિના લોકોને ખ્યાલ આવ્યો કે કંપની તેમના પરંપરાગત હકોનું ધોવાણ કરે છે અને ફરજિયાત વેઠ કરાવે છે. પરિણામે અંગ્રેજોએ ઘડેલા નવા કાયદા અને અંગ્રેજો દ્વારા થતા આદિવાસીઓના શોષણના વિરોધમાં જનજાતિઓએ અંગ્રેજોનો વિરોધ કર્યો. એના પછી છે પ્રકરણ ત્રણ. અંગ્રેજોનો ભારતીય સાથેનો વ્યવહાર કેવો હતો? તો જવાબ છે કે અંગ્રેજો ભારતીયો સાથે અવારનવાર તિરસ્કારપૂર્ણ વ્યવહાર કરતા. તેઓ માનતા કે ભારતીયો ગંદા, રોગિષ્ટ અને નિમ્ન કોટીના છે, જ્યારે ગોરા લોકો તેમના પર શાસન કરવા માટે જ આવ્યા છે. તેઓ ભારતીયો સાથે કોઈ સામાજિક વ્યવહાર કરતા નહીં. તેમના ઘરો પણ અલગ હતા. એના પછીનો પ્રશ્ન છે કારણ કારણ આપો. સૈનિકોએ એનફિલ્ડ રાઇફલની કારતૂસો વાપરવાનો ઇનકાર કર્યો. કારણ? તો જવાબ છે કે સૈનિકોએ એનફિલ્ડ રાઇફલની કારતૂસો વાપરવાનો ઇનકાર કર્યો કારણ કે આ કારતૂસોની કેપ બનાવવા માટે ગાય અને ડુક્કરની ચરબીનો ઉપયોગ થતો હતો એવી તેમને શંકા હતી. ગાય હિન્દુઓ માટે પવિત્ર છે, જ્યારે મુસલમાનો માટે ડુક્કરનું માંસ વર્જ્ય ગણાતું. કારતૂસની કેપ તોડવા માટે મોઢાનો ઉપયોગ કરવો પડે તેમ હતું. પરિણામે તેમનો ધર્મ ભ્રષ્ટ થાય તેમ હતો. તેથી ભારતીય સૈનિકોએ આ કારતૂસો વાપરવાનો ઇનકાર કર્યો. એના પછી છે પ્રકરણ ચાર. ઇંગ્લેન્ડના ઇંગ્લેન્ડના ઉદ્યોગોને વિકાસ સાથી ઝડપથી થયો હતો. તો જવાબ છે કે ઇંગ્લેન્ડના વિકાસ માટે અંગ્રેજો ભારતના વધુને વધુ પ્રદેશો પર શાસન સ્થાપવા માંગતા હતા. તેઓ ભારતમાંથી સસ્તા ભાવે ખરીદેલો કાચો માલ ઇંગ્લેન્ડમાં વેચતા વેચતા અને તેમાંથી તૈયાર થયેલો માલ ભારતના બજારોમાં વેચીને મોટો નફો મેળવતા. આ કારણે આ કારણે ઇંગ્લેન્ડના ઉદ્યોગોનો વિકાસ ઝડપથી થયો હતો. એના પછી છે કારણ આપો. અમદાવાદને ભારતનું માન્ચેસ્ટર ગણવામાં આવતું. કારણ? તો જવાબ છે કે ઇંગ્લેન્ડનું માન્ચેસ્ટર કાપડ ઉદ્યોગ માટે જાણીતું હતું. અહીં કાપડનું ઉત્પાદન મોટા પાયે થતું હતું. આ જ રીતે ભારતમાં અમદાવાદમાં કાપડની એકસો ને છ મિલો શરૂ થઈ હતી, જેમાં કાપડનું મોટા પાયે ઉત્પાદન થતું હોવાથી અમદાવાદને ભારતનું માન્ચેસ્ટર ગણવામાં આવતું હતું. એના પછી છે પ્રકરણ નવ.
વહી જતા વરસાદી પાણીનો સંગ્રહ કરવા શું શું કરી શકાય? તો જવાબ છે કે વહી જતા વરસાદી પાણીનો સંગ્રહ કરવા નદીઓ પર ચેકડેમ તથા બંધ બાંધવા જોઈએ. ખેતરોમાં તલાવડીઓ બનાવવી જોઈએ. શહેરોમાં રહેઠાણ વિસ્તારોમાં ભૂગર્ભ ટાંકાઓ બનાવી તેમાં વરસાદી પાણીનો સંગ્રહ કરી શકાય. તળાવ અને સરોવરને ઊંડા કરી તેમાં જમા થયેલો કાંપ દૂર કરી તેમની પાણી સંગ્રહણ ક્ષમતા વધારવી જોઈએ. એના પછી છે કે સંશોધનનું રક્ષણ કરવું એ આપણા સૌની ફરજ છે. આ વિધાન સમજાવો. જવાબ છે કે સંસાધનો આપણા જીવન માટે અગત્યના છે. અત્યારે આપણે જે સંસાધનો વાપરીએ છીએ તે ખૂટી જાય તો આપણું જીવન ખૂબ જ કઠિન બની જાય. વળી આ સંસાધનોનું સંરક્ષણ ભાવિ પેઢી માટે પણ કરવું જરૂરી છે. આથી જ સંસાધનોનું સંરક્ષણ કરવું એ આપણા સૌની ફરજ છે. એના પછી છે પ્રકરણ દસ, કારણ આપો. અભ્રકનો ઉપયોગ વિદ્યુતના સાધનો બનાવવામાં થાય છે. જવાબ આપો. જવાબ છે કે વિદ્યુતના સાધનોમાં ઘણી જગ્યાએ વિદ્યુત અવાહક પદાર્થ મૂકવો પડતો હોય છે. અભ્રક વિદ્યુત અવાહક અને અગ્નિરોધક પણ છે. વળી તેની શીટ પણ સરળતાથી બને છે અને તેને જરૂરિયાત મુજબ સરળતાથી કાપી શકાય છે કે આકાર આપી શકાય છે. આ ગુણધર્મોને લીધે અભ્રકનો ઉપયોગ વિદ્યુત ધાતુ સાધનોમાં થાય છે. એના પછીનો પ્રશ્ન છે કે ભવિષ્યમાં બિનપરંપરાગત ઉર્જા સ્ત્રોતોનો ઉપયોગ વધારવો પડશે. આ વિધાન સમજાવો. જવાબ છે કે કોલસો અને ખનિજ તેલ જેવા શક્તિના પરંપરાગત ઉદ્યોગોનો મર્યાદિત જથ્થામાં ઉપલબ્ધ છે. વર્તમાનમાં પણ આ ઉર્જા સ્ત્રોતોનો વપરાશ સતત વધતો જાય છે અને જો આમ જ રહ્યું તો પરંપરાગત ઉર્જા સ્ત્રોતોના ભંડારો ખાલી થઈ જશે. વળી તેમના ઉપયોગથી પર્યાવરણમાં પ્રદૂષણ પણ ફેલાય છે, જે સમગ્ર જીવસૃષ્ટિ માટે નુકસાનકારક છે. જ્યારે ઉર્જાના બિનપરંપરાગત સ્ત્રોતોના વપરાશથી કોઈ પ્રકારનું પ્રદૂષણ ફેલાતું નથી અને તે અખૂટ છે. આથી જ ભવિષ્યમાં બિનપરંપરાગત ઉર્જા સ્ત્રોતોનો ઉપયોગ વધારવો પડશે.
એના પછી છે પ્રકરણ અગિયાર. પ્રશ્ન છે કારણ આપો. પંજાબને ઘઉંનો કોઠાર કહે છે, કારણ? તો જવાબ છે કે ભારતમાં ઘઉં મુખ્યત્વે પંજાબ, હરિયાણા અને પશ્ચિમની ઉત્તર પ્રદેશમાં થાય છે. આ પૈકી પંજાબ પંજાબમાં ઘઉંનું ઉત્પાદન સૌથી વધુ પ્રમાણમાં થતું હોવાથી તેને ઘઉંનો કોઠાર કહે છે. એના પછી છે કારણ આપો. રાસાયણિક ખાતર અને રાસાયણિક કીટનાશકોનો ઉપયોગ પડતો વપરાશ નુકસાનકારક છે. જવાબ છે કે ખેતીના પાકોની ઉપજ વધારવા રાસાયણિક ખાતર અને પાકમાં જીવાત મારવા રાસાયણિક કીટ કીટનાશકોનો વપરાશ કરવામાં આવે છે, પણ આના અવિવેકી અને આડે આડેધડ ઉપયોગના કારણે જમીન અને પાણીનું પ્રદૂષણ વધ્યું છે તથા ખેત ખેત પેદાશોમાં આ ઝેરી અવશેષો રહેતા મનુષ્યના આરોગ્ય પર પર પણ તે લાંબે ગાળે અસર ખરાબ અસરો પડે છે. આમ રાસાયણિક ખાતર અને રાસાયણિક કીટનાશકોનો વધુ પડતો વપરાશ નુકસાનકારક છે. પ્રકરણ બાર. કારણ આપો. હાલમાં કચ્છ જિલ્લામાં ઉદ્યોગોનો વિકાસ સારો થયો છે. કારણ છે અને તેનો જવાબ છે કે કચ્છમાં અગાઉ ઉદ્યોગો બહુ મોટા પ્રમાણમાં ન હતા, પરંતુ ગુજરાત સરકાર દ્વારા કચ્છમાં ઉદ્યોગોનો વિકાસ થાય તે રીતે માળખાગત સુવિધા ઊભી કરવામાં આવી. આ ઉપરાંત સરકારે ઉદ્યોગોને સરળતાથી જમીન ઉપલબ્ધ કરાવી, સસ્તા ભાવની વીજળી કે કરમાં રાહત કે ઓછો પરિવહન ખર્ચ જેવી જેવી જુદી જુદી સુવિધાઓ ઉદ્યોગોને આપવામાં આવી. પરિણામે કચ્છમાં ઉદ્યોગોનો વિકાસ થયો અને પરિણામે કચ્છ જિલ્લાનો પણ વિકાસ થયો. એના પછીનો પ્રશ્ન છે કે કાપડ ઉદ્યોગ મુંબઈમાં ઝડપથી શા માટે વિકાસ પામ્યો છે? તો જવાબ છે કે ગરમ અને ભેજવાળી આબોહવા, આયાત માટે બંદર, કાચા માલની ઉપલબ્ધતા, યંત્ર સામગ્રી અને કુશળ મજૂર વર્ગ વગેરે જેવી અનુ અનુ અનુકૂળતા કાપડ ઉદ્યોગ માટે જરૂરી છે. આ બધી અનુકૂળતાઓ મુંબઈમાં ઉપલબ્ધ હોવાથી કાપડ ઉદ્યોગ મુંબઈમાં ઝડપથી વિકસ્યો છે. એના પછી છે પ્રકરણ પંદર.
બંધારણમાં નાગરિકો માટે મૂળભૂત ફરજો શા માટે આપવામાં આવી છે? જવાબ છે કે આપણું બંધારણ આપણને મૂળભૂત હકો આપે છે, પરંતુ આપણા હકથી બીજા વ્યક્તિના હકને નુકસાન ન થાય તે માટે તેમજ રાષ્ટ્રના વિકાસમાં દરેક નાગરિકને સહયોગી બનાવવા માટે મૂળભૂત ફરજો પણ આપવામાં આવી છે. એના પછીનો પ્રશ્ન છે કે બસ, શાળા, જાહેર શૌચાલય જેવા જાહેર સ્થળોનું રક્ષણ કરવું એ નાગરિક માટે કેમ જરૂરી છે? તો તેનો જવાબ છે કે બસ, શાળા, જાહેર શૌચાલય જેવા જાહેર સ્થળો આપણી રાષ્ટ્રીય સંપત્તિ છે, જે માટે સરકાર નાગરિકો દ્વારા મળેલ કરવામાં નાણાં ખર્ચ કરે છે. જો આ બધી જાહેર બાબતોનું જતન કરવામાં ન આવે તો સરવાળે નાગરિકને જ નુકસાન છે, માટે તેમનું રક્ષણ કરવું એ નાગરિક માટે જરૂરી છે. સંઘીય શાસન વ્યવસ્થા વિશે ટૂંકમાં સમજાવો. જવાબ છે કે સંઘીય શાસન વ્યવસ્થામાં બે પ્રકારની સરકારની રચના કરવામાં આવે છે, સંઘ સરકાર અને બીજું રાજ્ય સરકાર. આ બંને પ્રકારની સરકારો વચ્ચે કાર્યો અને સત્તાઓની સ્પષ્ટ વહેંચણી કરવામાં આવી છે. દેશના મહત્વના કાર્યો અને સત્તાઓ સંઘ સરકારને સોંપવામાં આવ્યા છે. એના પછીનો પ્રશ્ન છે કે બંધારણ સભા માટે વિવિધ ક્ષેત્રના તજજ્ઞ વ્યક્તિઓનો સમાવેશ શા માટે કરવામાં આવ્યો? તો તેનો જવાબ છે કે બંધારણ સભાનો ઉદ્દેશ્ય દેશના સુચારુ સંચાલન માટે બંધારણની રચના કરવાનો હતો. આ માટે વિવિધ ક્ષેત્ર સંલગ્ન કાયદા જરૂરી હતા. જે તે ક્ષેત્રનો તજજ્ઞ વ્યક્તિ પોતાના ક્ષેત્ર વિશે સારું જ્ઞાન ધરાવતો હતો. તેને જે તે ક્ષેત્રનો વિકાસ કરવા શું કરવું જોઈએ જેથી પ્રજા અને દેશની પણ પ્રગતિ થાય તેની જાણ હોય. આથી બંધારણ ઘડવામાં કોઈ કચાશ ન રહી જાય તે માટે બંધારણ સભામાં વિવિધ ક્ષેત્રોની તજજ્ઞ વ્યક્તિઓનો સમાવેશ કરવામાં આવ્યો. એ પછીનો પ્રશ્ન છે કે સ્વતંત્રતા બાદ બંધારણ ઘડવાની જરૂરિયાત કેમ પડી? તો જવાબ છે કે વિશ્વમાં ભૌગોલિક, સામાજિક અને સ્થાનિક વિવિધતામાં આપણો દેશ સૌથી અલગ છે. અનેક વિવિધતા છતાં દરેકને સમાન તક મળી રહે તે જરૂરી છે અને દેશનું સંચાલન વ્યવસ્થિત રીતે થાય તે માટે બંધારણ ઘડવાની જરૂર પડી.
બંધારણના ઘડવૈયા તરીકે કોને ઓળખવામાં આવે છે? શા માટે? તો જવાબ છે કે ડોક્ટર ભીમરાવ આંબેડકરને બંધારણના ઘડવૈયા તરીકે ઓળખવામાં આવે છે, કારણ કે બંધારણ નિર્માણની પ્રક્રિયામાં તેમનું વિશેષ યોગદાન હતું. એના પછીનો છે પ્રકરણ સોળ. રાષ્ટ્રપતિ દ્વારા કેવા વ્યક્તિઓની રાજ્યસભાના સભ્યો તરીકે નિમણૂક કરવામાં આવે છે? તો જવાબ છે કે રાષ્ટ્રપતિ દ્વારા સાહિત્ય, વિજ્ઞાન, રમતગમત, કલા અને સામાજિક સેવા જેવા વિવિધ ક્ષેત્રો સાથે સંકળાયેલા અને પોતાના ક્ષેત્રમાં વિશેષ અનુભવ ધરાવતા વ્યક્તિઓની રાજ્યસભાના સભ્યો તરીકે નિમણૂક કરવામાં આવે છે. એના પછી છે કારણ આપો. લોકસભાને હાઉસ ઓફ પીપલ્સ તરીકે ઓળખવામાં આવે છે, કારણ? તો જવાબ છે કે લોકસભાના બે સભ્યો સિવાયના બધા સભ્યોને ભારતીય નાગરિકો દ્વારા સીધા જ ચૂંટવામાં આવે છે, તેથી લોકસભાને હાઉસ ઓફ પીપલ્સ તરીકે ઓળખવામાં આવે છે. આવી જ રીતે તમને અમારા વીડિયો સૌ પ્રથમ મળી રહે તે માટે તમે અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરો.